આવી પત્રિકાઓની અંદર આવી ભૂલો થતા હોય અધિકારીઓ, તો એની પાસે કામની અપેક્ષા શું રાખી શકી કે આવી ભૂલો પણ એનાથી થતી હોય છે. આ અધિકારીની ભૂલ છે, ગંભીરતા છે, પોતાની રીતે આવી રીતે મનમાની કરીને ક્યારેક ક્યારેક કરતા હોય છે, જેનાથી એક સમાજની અંદર અને એક ખોટી ઇમ્પ્રેશન થતી હોય છે અને આનાથી એક સરકારની પણ ઇમેજ ખરાબ થતી હોય છે.
અધિકારીઓ નેતાઓનું ગાંઠતા નથી, અધિકારીઓ નેતાઓનું માનતા નથી અને ક્યાંક એ જ અધિકાર રાજના કારણે, અધિકારીઓના રાજના કારણે ફરી એક વખત એક એવી મોટી ભૂલો સામે આવી છે કે જેના કારણે એક ધારાસભ્યએ ખુલીને સામે આવી અને પોતાની વાત રજૂ કરી કે આ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કેમ કે એમને જે ભૂલ કરી છે તે તેમની કામની આળસ પણ હોઈ શકે અને તેમના કામની બેદરકારી પણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. junagadhના ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર મેમોરિયલના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં જવાના હોવાની ચર્ચા એ શરૂ થઈ છે. જો કે આ પહેલા જ એક આમંત્રણ પત્રિકા એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે અને આ આમંત્રણ પત્રિકાની અંદર મુખ્ય અતિથિ તરીકે મુળુભાઈ બેરાનું નામ લખવામાં આવ્યું છે. જો કે આ આમંત્રણ પત્રિકાની અંદર અનેક ક્ષતિઓ નજરે આવી છે અને ક્ષતિઓ એ ખુલીને સામે આવે તે પ્રકારે દેખાઈ રહી છે. જેમાં સૌથી પહેલા junagadhના સાંસદ અને સાંસદનું નામ નામ તો બરોબર લખ્યું છે, પરંતુ સાંસદ એ junagadhની જગ્યાએ ગીર સોમનાથના દર્શાવ્યા છે. બીજી તરફ આજ આમંત્રણ પત્રિકાની અંદર વધુની અંદર junagadhના ધારાસભ્ય sanjay koradiya છે, પરંતુ એમને ધારાસભ્ય બનાવ્યા છે ગીર સોમનાથના. અને સાથે જ ભગવાનજી બારડ, આમ તો એ નામ એ સૌ કોઈ નહીં જાણતા હોય, તમામ લોકો એ ભગા બારડ તરીકે ઓળખતા હશે, પરંતુ તેમના નામની અંદર પણ ભગવાનજી બારડની જગ્યાએ ભગાભાઈ બારડ લખવામાં આવ્યું છે. અને આ જ નામની સાથે સાથે વધુ એક નામ લખ્યું છે માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા. આ આમંત્રણ પત્રિકાની અંદર આટલા મોટા ક્ષતિઓ હોવાના કારણે પણ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ અને વાયરલ થતાની સાથે જ આખા આ મામલે ધારાસભ્ય સંજય કોરડિયાએ ખુલીને સામે આવ્યા અને તેમને આ મામલે અને અધિકારીઓના રાજના મામલે તેઓએ ખુલીને જવાબ આપ્યો. શું કહ્યું ધારાસભ્ય સંજય કોરડિયાએ એ પણ સાંભળી લો પહેલા.
જનરલી પત્રિકા કાલે વોટ્સએપ ગ્રુપમાં મને પણ મળી છે, એટલે જે પણ અધિકારીઓ દ્વારા પત્રિકા બનાવવામાં આવી છે, હકીકત શું છે એ ખબર નથી, પણ જે બહાર આવી છે મુજબ સાંસદમાં પણ ગીર સોમનાથ લખ્યું છે, ધારાસભ્ય તરીકે મારું પણ ગીર સોમનાથ લખ્યું છે અને ભગવાનજીભાઈના એ નામની એની સરનેમની પાછળ કરગઠિયા કરી નાખ્યું છે. એટલે આવી ખૂબ મોટી ગંભીર ભૂલ છે. કામ કરેની ભૂલ થાય પણ આવું સામાન્ય છે કે જે એક જનરલ નોલેજ હોય અને આવી પત્રિકાઓ બનાવવા તરીકે જવાબદાર મુખ્ય અધિકારીઓ જ હોય છે, તો આ અધિકારીની ભૂલ છે એ ગંભીરતા છે. મને એવી વિષય થાય છે કે આ અત્યારે ચર્ચાઓ જે રીતે મીડિયામાં ચાલે છે કે જો આવી પત્રિકાઓની અંદર આવી ભૂલો થતા હોય અધિકારીઓ, તો એની પાસે કામની અપેક્ષા શું રાખી શકી કે આવી ભૂલો પણ એનાથી થતી હોય છે. તો આ ગંભીર ભૂલ છે, એનું ગંભીરતા લેવી જોઈએ. અને ઘણી વખત આવા પ્રોટોકોલ ભંગ ખૂબ મોટા પ્રમાણમાં અધિકારીઓ દ્વારા થતા હોય છે, ચેક પણ કરવામાં આવતું નથી, પોતાની રીતે આવી રીતે મનમાની કરીને ક્યારેક ક્યારેક કરતા હોય છે, જેનાથી એક સમાજની અંદર અને એક ખોટી ઇમ્પ્રેશન થતી હોય છે અને આનાથી એક સરકારની પણ ઇમેજ ખરાબ થતી હોય છે. તો આવું ન થવું જોઈએ અને જે પણ જે લોકો આની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય એમની ઉપર કાયદેસર એમને કાર્યવાહી થાય, જેથી આ બીજી વખત આવી ભૂલ ન થાય.
Junagadhની અંદર આ પ્રકારની આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાની સાથે જ અત્યારે ચર્ચાઓ જાગી છે કે શું આ આમંત્રણ પત્રિકા ખરેખર એ અધિકારીઓએ જાણી જોઈને સોશિયલ મીડિયામાં આ પ્રકારે વાયરલ કરાવી છે કે પછી અધિકારીઓની ક્ષતિના કારણે આ પ્રકારની ભૂલ સર્જાઈ છે? શું ઉપરી અધિકારીઓએ આ મામલે કોઈ આમંત્રણ પત્રિકા એ જોયા વગર જ સોશિયલ મીડિયામાં એ વાયરલ કરવાની શરૂઆત કરી કે પછી એમની નજર એ નામ સુધી ન પહોંચી? જો કે આખા આ મામલે રમતગમત જે સાંસ્કૃતિક સેલ છે તેમના નામે આખો આ ચિઠ્ઠો જે છે તે સંજય કોરડિયાએ છોડી દીધો છે અને સંજય કોરડિયાએ તો ત્યાં સુધી કીધું છે કે સમાજની અંદર ખોટી એ માનસિકતા ફેલાવવા માટે આ પ્રકારની આમંત્રણ પત્રિકા એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહી છે. જો કે junagadhની આ આમંત્રણ પત્રિકા એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા અનેક એ તર્ક વિતર્કો છે કે junagadhની અંદર અધિકારીઓ અને એ junagadhના જે ધારાસભ્યો છે, junagadhના જે નેતાઓ છે તેની વચ્ચે અંદરો અંદર ના બનતું હોય તે પ્રકારની ઘટનાઓ પણ કેટલાક સવાલો ઉપસ્થિત કરી રહી છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે શું ખરા અર્થની અંદર junagadhના અધિકારીઓ અને junagadhના નેતાઓને એક સાથે નથી બનતું કે પછી જો બનતું હોય તો આ પ્રકારના પ્રશ્નો કેમ ઉદ્ભવે છે તે પણ એક મોટો સવાલ છે. તમારું શું માનવું છે junagadhની આમંત્રણ પત્રિકાને લઈને અને ધારાસભ્ય સંજય કોરડિયાના જવાબને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.